નવરાત્રિ એ માં દુર્ગાનો મહિષાસુર પર વિજય અને વિજયાદશમી એ પ્રભુ રામનો રાવણ પર વિજય દર્શાવે છે. પણ આ બંને પ્રસંગ એકસાથે કેમ મનાવવામાં આવે છે તે જાણતા પહેલા કોમેન્ટમાં જય શ્રી રામ અને જય નવદુર્ગામાં જરૂર લખશો. તો ચાલો જાણીએ. આસુ સુદ એકમથી નોમ સુધી માતાજીનું મહિષાસુર સાથે યુદ્ધ થયું અને દશમ એટલે કે વિચારદશમીના દિવસે મહિષાસુરનો વધ કરી માએ બુરાઈ પર સારાઈની વિજય મેળવી હતી. અને આ જ તિથિએ એટલે કે આસુ સુદ એકમથી નોમ સુધી ભગવાન રામે રાવણને મારતા પહેલા દેવી માના બધા નવરૂપોની પૂરી વિધિ વિધાન સાથે પૂજા કરી અને માના આશીર્વાદથી દસમા દિવસે એમને જીત મળી હતી. વિજયાદશમી એ પ્રભુ શ્રી રામ એ રાવણનો વધ કરી અને અસત્ય પર સત્યનો વિજય મેળવ્યો હતો. આમ આ બંને પ્રસંગ આસો સુદ એકમથી દશમની તિથિએ હોવાથી સાથે મનાવવામાં આવે છે. વિજયાદશમી એ શ્રી રામના વિજયના રૂપમાં મનાવાય કે દુર્ગા પૂજાના રૂપમાં, બંને સ્વરૂપે આ શક્તિ પૂજાનું પર્વ છે. ભારતીય સંસ્કૃતિ વીરતાની પૂજક અને શૌર્યની ઉપાસક રહી છે. વ્યક્તિ તથા સમાજના લોહીમાં વીરતા પ્રકટ થાય એટલા માટે દશેરાનો ઉત્સવ રાખવામાં આવે છે. દશેરાનો તહેવાર દસ પ્રકારના પાપો જેમ કે કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, અહંકાર, આળસ, હિંસા અને ચોરીના પરત્યાગની સદપ્રેરણા પ્રદાન કરે છે. આમ પ્રભુએ રાવણના દસ શિર એટલે કે દસ પ્રકારના આ પાપોનો નાશ કરી અને વિજય મેળવ્યો હતો. દશેરા વર્ષને અત્યંત શુભ ત્રણ તિથિઓમાંથી એક છે. અન્ય બે ચૈત્ર સુદ અને કાર્તિક સુદ પ્રતિપદા છે. એટલે આ દિવસે લોકો શસ્ત્ર પૂજાની સાથે સાથે નવા કાર્યનો આરંભ કરે છે. માન્યતા છે કે આ દિવસે આરંભ કરેલા કામમાં વિજય પ્રાપ્ત થાય છે. જો અમારી આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી કરીને આવી માહિતી અમે આગળ તમને આપતા રહીએ. ધન્યવાદ.